રૂમાલ જો ને આપણે
પાલો છે, પાલો ના સાહેબ હતો ને છે.
વાહલા ધોઈ બે રૂમાલ લે, રૂમાલ.
રૂમાલ અલા જો રૂમાલ આ રહ્યો.
હાલે હાલે તો ચશ્મા
અધર ચડાવી દેવાય સામે.
તો હાલે ચશ્મા મને નંબર આવ્યા.
પીળું રેડ જેવું છે ને.
પીળું જોઈએ ને. રણમલા બધો ઓલ પર બસ જો બે ઓલ પર બસ. હવે મોટું આ બાજુ આઈન પેનો હાથ છે ને એ આ સળે લેવાનો, ઓલ પણ ઓલ પણ લેવાનો. હા,
શેડું તો પાડ્યા કે દે ભી થોડી.
બીજા કોને દોતા આવડે છે?
મને આવડે છે.
આ જેમ દો હોય પછી બે હેજી લાઈ વારા ફરતી
ભરતા હારું આડે ભરતો ખાય કરતા જોઈ તારે.
હા, પછી મને દેજો.
આ આમ કરી ચા પડી જઈશ. જાવ તું જાવ.
શિયાળા વાળું પડે.
ગાય જેવી છે ગાય.
ગોરી છે માત્ર. પાણી વાળા આસળ કરી દેવાય એટલે પાછા ખૂણા પડી જાય.
મારા હાથ કોશિક ના થઈ જશે.
તો દઉં તારે.
તમે રમો મને દેજો.
પેલે વેલે પછી થોડુંક છબડીને દોઈ લેવાય ને પછી વાંધો દઈ દે તાર બાપુ. તમે કાંઈ હું જઈ ને શિયાળા બાંધે ને એટલે હું ઘેર.
એ જોયો બે દી કોઈ લાગ નહીં આવે દોર.
હમ
આ સમજુ તો સીધા પકડી એટલે તરત આપણો હાથ સીધો હેઠે જ વહી જાય. શી આમ પછી આકડ છોડ્યો.
દા દોતો ઈ વાયલા ઘડીક રહેજો.
આમ નો તો બધા બધા આમ નો તો જો એક પાછલો એક આગલો.
એ ખૂણો નથી પીડ્યો ને આગલ્યો, એટલે બે પાછલા લીધા, પાછલા ખૂણા પડી ગયા હતા.
અત્યારમાં બસ ગોરી.
હી હી હી.
ગોરી ગોરી.
ચાવડા જંગી ચાવડા.
લે ઉતર.
ચાવડા.
ને કોડો દન જેવો લાય.
ને મને દે બોલ આગળ હું પાછો આવી ગયો.
આમ બોલો ને.
આમ પવી.
આ લઈ લે થોડીક હાલ.
જો બંધ પડવો ને એટલે આમ કરવાનું થઈ જાય શોખ.
પાડતા હોય ભલે ને, આપણે તો શું કે કામમાં હોય એટલે આપણને મારે ખબર નથી કે માણસ ક્યાં. છોકરા બોકરા પાડ્યા છે, જોઈ લે, મેં નથી જોયા. સારું જોઈને પછી નાખે લે.
આગલા બે
એમ તો નિરાંતે ફોન કરજો.
બોલ બોલ દોવાઈ ગયો.
લે.
પોલીસ છે ને, જો આ સાઈડ પાછળ છે ને આમ કરી એટલે સીધી આમ આમ ફીણાય ફીણાય તો આમ દૂધ નીકળે આમ કરી.
બસ હવે.